નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 29 મે 2024ને વાર બુધવારના રોજ ધાણાની આવક કરવામાં આજે આવી છે મિત્રો. ધાણાની આવક બમ્પર ટુ બમ્પર નોંધાણી છે મિત્રો. 25,000 પ્લસ ગુણીની આવક આજે ધાણાની નોંધાણી છે મિત્રો. અત્યારે છાપરા નંબર 7માં હરાજી ચાલુ છે અને ડૂમ નંબર 3 પણ ભરાઈ ગયું છે, આખે આખું ખચાખચ, અને છાપરા નંબર 8 પણ ભરાઈ ગયું છે અને કપાસ છાપરા નંબર 1, 2 પણ ભરાઈ ગયા છે. એટલે આવક બહુ સારી છે. અને બજાર વિશેની વાત કરીએ તો બજારમાં આજે ઢીલું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ મને 70થી 80 રૂપિયા બજાર હાલ ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો આગળ બજારમાં જ રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
1351.
1976 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં ધાણી છે મિત્રો. 1976, કલરમાં કાંઈ ન ઘટે, સુપર કલર, એક્સ્ટ્રા ક્વોલિટી. 1976 રૂપિયાનો ભાવ, એક્સ્ટ્રા ક્વોલિટી છે, માલમાં કાંઈ ઘટે એમ નથી.
માલ છે. હાલો, પછી ભાગ પડી જાય, ટેન્શન ન લેતા. હજી એકના ચાર કટકા કરી દઉં, કરવા છે તો.
1511 રૂપિયાનો ભાવ છે. 1511 રૂપિયામાં વેચાણ ધાણા છે મિત્રો. 1511 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ સારો માલ છે. 1301 રૂપિયાનો ભાવ થયો છે. 1301 રૂપિયામાં વેચાણો છે. આ ધાણા છે, 1301 રૂપિયા. 1401 રૂપિયાનો ભાવ થયો. 1401 રૂપિયામાં આનો ભાવ થયો. આ ધાણાનો 1401 રૂપિયાનો ભાવ થયો. હે, 1471 રૂપિયાનો ભાવ થયો આનો. 1471 રૂપિયાનો ધાણા છે મિત્રો. 1471 રૂપિયાનો ભાવ થયો. 1341.
હાલ હાલ, સુપર માલ છે.
1371.